સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 7:30 થી 7:45 જેવું થઈ ગયું. આજ છે હોરી, તો હેપી હોલી બધાય ડાયરાને, હોરીની શુભકામના. નીતિન ગયો દ્વારકા, વેલો ઉઠી નીતિન દ્વારકા ગયો. ફૂલગર વેલા ઉઠી 5 વાગે ને ભીહું દોયું, ભીહું દોઈને 6:30 વાગે બકાલું લેવા ગયા રાણાવાવ. જાય દૂધનું કેન્યું મૂકતા ગયા. હવે પેલા તો હું દૂધ મૂકી આવું ને ભીહુંને બધી ને પછી હું બદલાવી. બધીને ગમાણી જો નીણી કરતા ગયા. ઈ અમારે કઈ ઉપાધિ નથી નીણ કરવાની. ને હું 6:30 વાગે ઉઠી, પણ મેં સાહ મૂકી, દૂધ હાઈસવા ને જાઈને વાહિંદા જે નાખવાના બધા બાકી છે. ઢાળિયાના તો બપોર પછી મેં કાલે નાખી દીધા હતા. જો અહીંયા સાહ મૂકી દીધી. જો મારા બા ઉઠ્યા આગળી ને હવે કોગરો કરે. બા, અટાણે જ ઉઠો ને કાયમ? હા, કઈ કામ ન હોય, પાછું મોરા ઢીલું રહીએ. હાલો, પેલા તો દૂધ મૂકી આવું ને નીતિન આવે ને ત્યાં બધું ફૂલગર ને ટિફિન ને બધું ત્યાં પુગાડી દે. પછી કાલે બટેટાની એક ગુણ લઈ આવ્યો. તે ઘરાક આવે ને બકાલા વાળા એમ પૂછે કે બટેટા હે? જો કાલે નીતિન ગયો તો ને તો એક ગુણ બટેટાની લઈ આવ્યો રાણાવાવથી. ને નીતિન આવે ને તો બપોરનું ટિફિન ને બટેટાની ગુણ ને બધું પુગાડી આવે. ને એ હવે અહીં ઘેર નહીં આવે ફૂલગર, એ સીધા બોયડીએ વિયા જાહે. ને સા પાણી અહીંથી લેતા જાય, એટલે સા પાણી ને તો કઈ ઉપાધિ નથી, આવીને ટોપડી નથી ગોતતા, નકર તો ટોપડી ગોતે આવીને સીધી. એમ કેવતા સા વિના મરી રહ્યો. ને સા હવારી ભીહું દોતા હોય ને એટલે એક બે ભીહું દોય ને વળી પાછા સા પીવા આવે. એક ફેરે સા બનાવીને પી લે, પાછા વળી બે ભીહું દોઈને પાછા આવે, વળી પાછા બધી દોઈ લે પાછા આવે. એવા એવા ત્રણ ચાર ફેર હવારે ઉઠીને સા પીએ. એટલે સા એને પીવો જોઈએ. કદાચ હવારે હીરામણ ન જડે ને તો હાલે, પણ એને સા પીવો જોઈએ. હાલો, દૂધ પેલા મૂકી આવું અને પછી ભીહુંને બદલાવું. ને સાહની કોથળીઓને એમ કે સાહે સારું વેલી મૂકી દો કે વેલરી થઈ જાય ને પાછા લાઇટનું કઈ નક્કી ન હોય, કંઈક વહીએ જાય તો સાહે ભેગી, ઓલો સાહેબ ભેગી હું સાહીની કોથળી ભરી દઈ તો એ પણ નીતિન લેતો જાય. સારું, હાલો તો વેલરું મૂકી આવું ને આગળી ધીરુભાઈના ઘરના સહકાર નાખી કે દૂધ મૂકી જાવ. એટલે હાલો, જો ભીહુંને બદલાઈ આવી, ભીહુંને બદલાઈ આવી ને મૂક્યા મગ બાફવા. આજ બનાવવાનું છે મગનું શાક. કાયમ રીંગણા ને ટમેટા ને બટેટા ને ખાઈ ખાઈને થાક્યા. સાહેબમાંથી માખણ કાઢ્યું ને કૃષ્ણાને છે થાકોડો. કૃષ્ણા ગઈતી કાલે કોકસિયા મહાદેવે હતી, કૃષ્ણા તો હજી હુતી.
હવે આ શાક એમ કે મગ બફાઈ જાય ને તો શાક નાખીને પછી બનાવું રોટલા ને હજી વાહિંદા નાખવાનું બાકી છે. જો વાહિંદા નાખું ને તો રોટલા ને શાકનું મોડું થાય. તો હવે ગામમાં ટિફિન પુગાડવાનું હોય. નીતિન હજી આવ્યો નથી, નીતિન આવે ને તો ચા પાણી પી ને આગળ નીતિનને કહીએ તે ગામમાં બધું પુગાડી આવે બટેટાની ગુણ ને. હજી તો માખણ એ મૂકવાનું બાકી છે ફ્રીજમાં. સાહેબમાંથી માખણ તો કાઢી લીધું, ફ્રીજમાં મૂકી દઉં. એવું ને એવું રે 4-5 દી એમ કે પડ્યું રે તોય. જો કૃષ્ણા હોતી ઉઠે છોકરી ઉઠ, રોટલાનું મોડું થાય, હજી વાહિંદા ને બધું પડ્યું, મારી દીકરી ઉઠી જા.
જય માતાજી, હર હર મહાદેવ બધાઈને. તો વાગ્યા 9 ને મેં હજી કઈ કામકાજ કર્યું નથી ઉઠીને. હું હજી ઉઠી જ રહી આખડી. નીંદર બહુ આસ્તા મોડી ઉડી, કામ હોય મને ખુદ ને નથી ખબર. ઉડી જ નહીં. મારી માં કેટલી ફેર મને ઉઠાડવા આવી ને તો એ મારી માએ જો હું ઉઠી હતા મગનું શાક નાખી દીધું, મસ્તીનું મગનું શાક કર્યું. કાલ મેં ના પાડ્યું હતું એને કે માં તું છે ને લીલોતરીનું શાક ન નાખતી, મગનું નાખું. એને મગનું નાખી દીધું. જોઈ ઈ કરે રોટલા. એ ભગવાન, એને રોટલા કરવાનું ચાલુ છે, માગતી જાહે. બપોરના બધા ભેગા કરી નાખજો આ ટબ્બા આપડા.
એક સમસી લેતી આવી તો સમસી ભૂલાઈ ગઈ. જો નીતિન આગળ ફોન કર્યો તો નીતિન પોરબંદર પૂગી ગયો.
નીતિન દ્વારકા
ગયો. મેં કયું નો ફોન કર્યો તો અટાણે લગભગ રાણવા પૂગવા આવ્યો છે.
આપડે બધાને ભેગા કરી નાખજે એમ કહું.
બધીના ભેગા. ને આજ ઉતાણી છે તે કંઈક રાંધવું જોઈએ ને.
મને તો હાવ ભૂખ લાગી ગઈ, મળે પેલા ખાઈ લઉં તો હું કે સાહીના કોથળીઓ ભરવ્યું.
સાહીનું કોથળિયું ભરાવ્યું ને જરીક વહેલી ઉઠી તો મારી દીકરી કોકસી ગઈ હતી ને કાલ હાલીને. થાકોડો હતો ને.
હા, એ વાત હાચી.
પાછો જો તાર બાપ નમરે, નીતિન દ્વારકા ગયો, પછી હું એકલી હળિયું કેટલું કાઢું બેન? વાહિંદા તો હજી પડ્યા, તારે નાખવાનો છે હો બેન.
વાહિંદા આપડે બે પછી નાખ દઈએ તો સાહીને બુંગિયા ભર દઉં તને.
હા તો એમ કરજે.
જો ઠામનો ઢેગલો હજી તો વિચારવાનો અહીં પડ્યો બાકી હે. મારી માં રોટલા કરે તો હું કોથળી ભર દે. માખણ કે કઈ નથી કાઢવાનું ને ભરવાના
જ કાઢવાનું નથી, માખણ તમે કાઢી લીધું. ધીરુભાઈ ને દૂધ મૂકવા ગઈ તઈ.
હાલો, મેં સાહીના કોથળી ભરવાનું ચાલુ કરી દીધું. મારી માઈ ચાર રોટલા કરી નાખે. જો સેલો રોટલો ચડાય ને કે જરાક તારા વિડીયો મને કે ઉતાર નાખ. આ કોથળી જરાક ભીની થઈ ગઈ ને ગાંઠ વાળવાનો જરાક પ્રોબ્લેમ આવે મને. આ સાહીના બુંગિયા 8-9 થયા, હજી એક આધું થાય હવે લગભગ. એટલા થયા ને કદાચ 20 બુંગિયા થાય ને તો બોડી ગામમાં પૂરા ન પડે 20 બુંગિયા. એટલે શાહીનો ઉપાડ થાય. ઘરની શાહી કહેવાય ને એટલે બહુ બધા લેવા આવે. કાલે એટલા બધા લેવા આવતા, પણ મેં કીધું શાહી તો પૂરી થઈ ગઈ હવે.
પાણી સામે ને
તો પછી પાણી સામે નાખે. પછી મમરાની શાહી હોય એમાં પાણી નાખે એટલે પૂરું, એમાં કઈ ન કરે. એમાં રોટલો સડે છે એલો મારી માનો તો જા.
ભરી જાય.
હા, તા કિશુન વાહે રોટલો બરી જાય જો, તો બરી તઈ ગયો જાડો મોટો.
ઈ તો હારું સળી ગલ ખવાય, પેટમાં ન દુખે.
હા, પેટમાં ન દુખે.
હાલો જી, બોડીગામાંથી વિડીયો જોતા એના માટે ખાસ વિડીયો, બટેટાની ગુણ આવી ગઈ છે મિત્રો, તો જરૂરથી દુકાને વિઝિટ કરવા જાયજો બટેટાની. નીતિન જાય ગુણ મૂકવા દુકાને.
ઉભો રહીજે.
માં તું બેહી જા ગુણ માથે, કામ કર.
તો થાય, હું બેસી જાઉં તો થાય. બસ એ નીતિન દોરી બાંધી દે.
બટેટાનું બધાય બહુ પૂછતા હતી, પછી નીતિન કાલ ગયો ને તે ગુણ લઈ આવ્યો.
નમી જાય હો મને
ના જો મારી માં કઈ લુગડા ધોયા એટલા.
એ તો બગડી જાય પાછા ખાલા.
પછી ત્યાંથી જાહે અમારે એક ઠેકાણે રાતડિયા દાયરામાં વાડ છે. આજ વાયડું બોય ને છોકરાઓની.
હા, રામાભાઈ દીકરા
છોકરાઓની. હા, રાતડિયા દાયરામાં વાડ છે, તો ત્યાંથી નીતિન વાડ કરી આવી છે.
જમવા જમવા.
હા,
આ જવાનું બધાને હાગમ તે છે, પણ અમારથી પુગાય એમ નથી. એટલે ભાઈ ઠામ ઉટકવા દેખાય, ઠામનો ઢગલો દેખાય દેખાય. આજ હોળી છે, દેખાય. કામના હાવ નકરા ઓલા થયા હાવ યદી યદી નકરા યદી.
કોણ છે અદી તું?
હું છે ને યદી ને યદી તું છે.
તો કોણ છે? કા
એમાં શું છે કે તું હોતી હતી.
એક થપાટ મારી હો,
ધ્યાન રાખજો ને કે બે આવી જાય પાછી ફેરવીને. હા, એક મારી તો
માં મને પૂગી નહીં હોય તું ધોડી, તું મારા માં ધોડી નહીં હોય.
હું તો કાપી દીધી તને આમ કરીને બેવડી વારી નાખી હોય કે
પણ તું મને કપડ તો તું મને ઓલું કરી હાક ને, હું ધોડીને વહી જાય.
હે એવું છે?
તું ધોડી ના હોય મારા જાય એટલી.
હા, મારથી ધોળાતું નથી, એમાં ખાસી વાત છે.
તો પછી હું તો ઠપાટ મારીને ધોડીને ભાગી જાય.
એ વાત તારી હાવ હાચી છે, જરાય ખોટી નથી.
હાલ હજી તા પારુડાય રાયડું નાખે.
એ હવે તું એક કામ કર ને,
તું ઠામસ ને હું પારુડા બેન પાઈ દે. હાલ પાકું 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 નહીં, પાકું પાકું પાકું.
ના ના, હું ના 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 ના, મારી વાત સાંભળ.
હા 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 પાડ, હા પાડ.
તું ઠામ એટલે તું વાહિંદા કરી, હું ઠામ ઉટકી નાખું.
ઓય માં, હાલ વાંધો નહીં બીજું.
રેડી? જો પાડો રાડ્યું નાખે, સાંભળ. એ એક ભડવે વેવાઈ ખબર એવા પાડા.
હાલ જરાક વિઝિટ કરી આવું પાડાની. હો કે ભૂરો ફેર લવલી વાળો ભૂરો. હે શું થયું? હે લે તું રહી ગઈ તી? તમે રહી ગયા તા બેન? આગળ આવું માં, આવું ટાણું થઈ ગયું મને ખબર છે માં.
હાલો કિસુ વાહિંદા જોઈ અને હારી ગઈ. મેં જો ઠામમાંથી હેઠવાડા કાઢી લીધા ને હું એમડી હેઠવાડો નાખવા ગઈ ને ઉકળે મને કે માં વાહિદા તો બહુ ઝાઝા છે. ઈ કે હાલે કે આપણે બે થઈને નાખી દઈ. અહીં આવીને સાની મુની બેહી ગઈ.
થોડાક તા ઢોર સમજી લે.
એટલે ઢારિયાને તો કાલ બપોર પછી મેં નાખી દીધા હતા, આ એટલે નહીં નખાય.
પણ ઢારિયામાં સવારના 100 વાગ્યાના બાંધી જતી ન્યાય લાઈનું છે અટાણે.
100 વાગ્યાના નથી બાંધ્યા, ધીરુભાઈ ને દૂધ મૂકી આવીને પછી બાંધ્યા.
7 વાગે હાલ, 7 8:30. હા તે ન્યાય લાઈનું થઈ ગયું અટાણે ડાયવડા એવડે ઢેગલા
ગરમા ગરમ શીરા ચાલુ છે કે ને.
પાછો તડકો આવડો છે ને ગરમી થાય, વાત પૂછોમાં તમે. ઓ.
કાલ કેટલા ડિગ્રી હતી?
24 તાપમાન, 24 ડિગ્રી તાપમાન.
એટલે આ તો ઠામ વિસરવા બેહી ગઈ કે કામનું નક્કી તા કર.
નક્કી જ છે, ઠામ વિસરવા નહીં તો નાખી આવી.
પેલા ઠામ ઉટકવા એમ પછી.
માખી જતા બંબડે.
માખ્યું તો પછી હવે આપણે આમાં ઠામ નો શું કહેવાય, બપોર સુધી પડ્યા રહે પછી માખી ફેમિલી નો વધતી તે વધે.
બપોર બાવા.
બાવા છે ને બપોર બાવા. હા.
હાબુ કા ફીણ ના વરે?
એ હાબુમાં ફીણ ન વરે, એમાં છે ને કેમિકલ વાળો આવે કે એક હાથ આરે ઉજરા સિકાઈ વાળા, એ હું લઈ આવી ગોંડલ થી.
આઈ તો તું ઉટક, માર નહીં ફાવે.
હાલ હું ઉટકતી જાઉં.
હાલો, વાઈગા 3:30, નીંદરું કરી કરીને ઉઠી ગયા અમે બધાય. ને છે ને અહીં ઢોરને તડકો જરાક લાગતો તો ફુવારા ચાલુ કર્યા, પાણીની સાટ મારી મીએ. મેં મારી માં નાકડી કીધું કે કુંડે ઘૂમરો મારી આવું. હવે બે ફેરે મોટું જનાવર નીકળ્યું હતું હરપ. તી મારી માં બે ફેરે નીકળ્યું હતું, પછી મારી માં બે ત્રણ ફેરે ઘૂમરા માર્યા કે છે કે નહીં, તા તો અહીંયા નહોતું. હવે મેં આખડી કીધું હું સાટ મારી આવું, હું જોઈ આવું જનાવર છે કે નહીં ત્યાં. તો હે ને મારી માને આગળ જઈને બગાવવાની છે કે બહુ મોટીનું જનાવર કુંડે નીકળ્યું, નીકળ્યું ના, પણ એને છે ને આપણે બગાવવાની છે મારી માને. ઓલું શું કે પ્રેન્ક કરવાનો છે, પ્રેન્ક. હાલો તો કરીએ. એ માં, માં, જનાવર, જનાવર, હાલ. હા, જનાવર. વર્યું જોર્યું વા. હાલ, જો, જો, આજ બેઠું. હાલ, જો, મને બીક લાગે, તું હાલ. હાલ તો ખરી તું. જોર્યું આ કુંડા આડું જ બેઠું ટાટારમાં. હે?
આમ ખા.
મિત્રો, મિત્રો, ડાંગ લઈને ભાગી દેવલી. અરે, અરે, પણ હું આવે પૈનમાં.
આમાં એવું છે મિત્રો,
મારતી નહીં હો.
આમાં એવું છે મિત્રો કે બપોરે મારા હહરા ફૂલ ઉતારવા ગયા ને.
બધું કહી દીધું મામીએ.
હા, તો એ હતું, પાછું હતું ને મને એમ કે હાસુ કલ છે દીવા સેવડો બેવડો ગયા, તારી તો હું કેતી હતી.
અરે, અરે, પણ.
લે.
હા, હરટ.
આવો જ વિડીયો ઉતરો, આખો દી આવો.
હે?
હા, આખો દી આવો જ વિડીયો ઉતરો.
મમ્મા દે પાટી કી મૂકી. અરે, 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 પણ.
ખોટાડી ની. હું તો આ સારતી સારતી આવી હું કે આ ઓલા ચોખાના પૌવા હે ને.
હાલો તો હવે મારે ચોખાના પૌવા તરવા, મકાઈના પૌવા તરવા, મારી માં બાઈ મીઠા થેપલાનો લોટ.
મમરાય તરી નખાય.
હે?
પેલા મમરાય તરી નખાય.
તું કહેતી હતો ને કે મારે કામ
કઈ ન કરાય. આ સેવડાનો મસાલો એ કીધું, થોડીક સેવ બનાવી નાખી તો આમાં.
ના, ના.
નહીં?
હા, હા, એ ફજીતા નથી કરવા ખોટા.
કાં તો હાલી નીકળી હાવ.
હા, ચોખાના પૌવા તરાઈ ગયા, મકાઈના પૌવા તરાઈ ગયા, માંડવીના બી તરાઈ ગયા. પછી બનાવી નાખ્યો સેવડો, મમરા નાખીને સેવડાનો મસાલો ઠોકીને.
ગામડાનો સેવડો.
ગામડાનો સેવડો જોઈ લ્યો મિત્રો. નજદીક લઈ આવો કેમેરામેન કેમેરો. જોઈ લ્યો કેવો ટેસ્ટી ટેસ્ટી સેવડો બન્યો. ઓ સોરી, કેવો ટેસ્ટી બન્યો જોઈ લ્યો. હું ટેસ્ટ કરું હો.
ખારો થઈ ગયો. ઓહો, ઓછું નાખવું તું ને મીઠું.
એ તી નાખ્યું.
મેં નાખ્યું?
ઈ બનાવ્યો તી, મેં થોડો બનાવ્યો કઈ.
તો તું ભેગી મિક્સ કરવામાં તો હતી.
ઈ મને મી તો તને કીધું હાથેથી નાખ, ચમચેથી નાખ માં રવા દે.
ઓય માં, હવે કામ કરવું?
ઈ કઈ ન થાય પેટમાં હરિહર.
હવે એક મીઠા થેપલા છે બનાવવાના બાકી, બાકી બધું બની ગયું. ટેસ્ટી ટેસ્ટી સેવડો
બની ગયા અમારે થેપલા. જો સેલા સેલા હે બે તરવાના. જાય પકતા પકતા નાખા, મેં કીધું ઠરી જાય ને તો સારું એમ. ત્રણ છે હજી તરવાના. હવે થેપલા તરાઈ જાય ને પછી જો ફરિયા વારવાના છે, હંજવારી કાઢવાની છે, ઠામ ઉટકવાના છે. આસ્તા પીહુને નીતિની બદલાવી લીધી ઘેર છે તી. અને એક ઢારિયાના વાહિંદા નાખવા જવાના છે. હવે છે ને વિડીયો કરી દઈ પૂરો. આ સવારનો કૃષ્ણ છે ને આમાં હવામાં જ વિડીયો બહુ પછી લાંબો થઈ જાય વિડીયો. હા, તમને નો ગમે, ઘણાને ગમતું હોય ને ઘણાને ન ગમતું હોય. તો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ને હાલો બધા થેપલા ખાવા ને આવજો બધા પડવા કરવા. બે ત્રણ પડવા તો અમારે પારે જ આવજો હો બધા પડવે રમવા. ને કાલે રમ્યું અમે.
નક્કી ન થો.
નસ
મારે કાલ દુકાન રહેવું જો હોય.
હા હાસે ને, અમારે લીલાની કાંઈ છે, લીલું વાટવા જવું પડે એમ છે ઓલી વાડીએ. નીતિન કેતો હતો કે જો તમે ઘડીક વાર બકાલે રહ્યો ને તો કે બે બાપ દીકરો થાય ને બે ત્રણ કે ફેરા કરી નાખી ને તો વળી બે ત્રણ દી નું હખી કે નીણનું. તો કૃષ્ણા રહે દુકાને. અવાર લગભગ પડ્યું એમની જાહે કલર વગરનો. હારું હાલો આવી જાઓ, વાતો તો નહીં ડૂકે. કાલ મળ્યું પાછા બધાય.